Bharuchમાં ચકચારી મચાવનારા મનરેગા કૌભાંડમાં પકડાયેલા Hira Jotva અને તેમના પુત્ર દિગ્વિજય જોટવા સહિત છ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે રિમાન્ડ પૂર્ણ થતા આ તમામ આરોપીઓને પુનઃ કોર્ટમાં રજૂ કર્યા હતા. તો હવે ભરૂચની કોર્ટે આ તમામ આરોપીઓને સબજેલમાં મોકલવા હુકમ કર્યો છે. તો સાથે જ ગીર સોમનાથમાં થોડાક સમય પહેલા આહિર સમાજ દ્વારા હીરા જોટવાની ધરપકડ પર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ભરૂચમાં ચકચારી મચાવનારા મનરેગા કૌભાંડમાં કોંગ્રેસ નેતા Hira Jotva અને તેમના પુત્ર દિગ્વિજય જોટવા સહિત છ આરોપીઓને રિમાન્ડ પૂર્ણ થતા પોલીસ દ્વારા પુનઃ ભરૂચ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. તો હવે ભરૂચની કોર્ટે આ તમામ આરોપીઓને સબ જેલમાં મોકલવા માટે આદેશ કર્યો છે. ભરૂચમાં થયેલા મનરેગા કૌભાંડમાં ભરૂચ એસપી મયુર ચાવડા દ્વારા સીટ એટલે કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બેસાડવામાં આવી હતી. આ સીટની તપાસમાં જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ Hira Jotva સાથે સીધી રીતે જોડાયેલી હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. મળતી માહિતી મુજબ આ પૈકી ત્રણથી ચાર કરોડ જેટલા રૂપિયાઓ દિગ્વિજય રોડવેઝ અને જોટવા એન્ટરપ્રાઇઝના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. ભરૂચના હાંસોટના ટીડીઓ કચેરીના આઉટસોર્સ કર્મચારી રાજેશ ટેલરનું નામ પણ કૌભાંડમાં ખુલ્યું છે. તેમની પર આરોપ છે કે કામ પૂર્ણ કરવા જાહેર કરવા માટે દસ્તાવેજોમાં ખોટી નોંધણી કરી હોવાનું કહેવાય છે. ભરૂચમાં મનરેગા કૌભાંડની જાણ થતાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સહાયક હિસાબ અધિકારી પ્રતિક ઉદયસિંહ ચૌધરીએ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અધિકૃત ફરિયાદ આ કૌભાંડને લઈને નોંધાવી હતી. તો હવે આ બાબતે ગીર સોમનાથના આહિર સમાજ દ્વારા કોંગ્રેસ નેતા હીરા જોટવાના સમર્થનમાં ન્યાય આપો ભાઈ ન્યાય આપો, હીરા જોટવાને ન્યાય આપોની માંગ સાથે ઉના ગીર ગઢડા આહિર સમાજ દ્વારા મુખ્યમંત્રીને સંબોધીને ઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં લખવામાં આવ્યું છે કે ગીર સોમનાથ જિલ્લાના સુપાસી ગામના રહીશ Hira Jotva ગીર સોમનાથ તથા આહિર સમાજના અગ્રણી છે. મનરેગા કૌભાંડમાં Hira Jotva કે તેમના પરિવારની કોઈ પણ પ્રકારની સંડોવણી ન હોવા છતાં કોઈ ચોક્કસ વ્યક્તિના કહેવાથી ભરૂચ પોલીસ ગીર સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ ખાતે આવે છે અને પછી ભરૂચ ભરૂચ ખાતે તેમને લઈ જવામાં આવે છે અને પછી ત્યાંથી હીરા જોટવાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવે છે. તો આ સાંભળો સમાજના અગ્રણીઓએ શું કહ્યું છે.
તાલાળા તાલુકા આહિર સેનાનો ઉપપ્રમુખ તરીકે હું જવાબદારી સંભાળું છું અને સમાજના કોઈ પણ પ્રશ્ન હોય, સમાજની વાત આવે ત્યારે સમાજ વિશે ગમે ત્યારે અવાજ ઉઠાવવાની વાત આવે ત્યારે સમાજનો અવાજ ઉઠાવું છું. આજે અમારા હીરા બાપા એક સમાજના મોભી છે અને એને આજે સરકાર દ્વારા જે ટાર્ગેટ કરવામાં આવે છે.
મારું રામભાઈ જાદવભાઈ જોટવા, મારું ગામ રમણેચી છે. અમારો હેતુ એ છે કે આજે અમારા આહિર સમાજના જે ભામાશા કહેવાય અને સર્વ સમાજના લોકપ્રિય નેતાને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યા છે મનરેગા કૌભાંડના બેજ ઉપર, જેનું કોઈ એજન્સીમાં કોઈ ભાગીદારી નથી, એજન્સીઓવાળાને કોઈની ધરપકડ નથી અને આને નિવેદન લેવાની બાબતમાં.
હું તાલાલા તાલુકાનો માલજી.
તાલુકાનો માલજી.
આજે અમે મામલતદાર કચેરીએ સમગ્ર આહિર સમાજ અને અઢારેય વર્ણના જવાબદાર અને સમજદાર લોકો આવેદનપત્ર આપવા આવ્યા છીએ, એટલા માટે કે મનરેગા કૌભાંડની અંદર જે હીરાભાઈ જોટવાની ધરપકડ અહીંથી પૂછપરછ માટે લઈ જવામાં આવ્યા અને એમણે અટક કરી અને એક તરફી જે તપાસ ચાલે છે, તો વર્તમાન સરકારના, ભાજપ સરકારના મંત્રીશ્રી, એમના પુત્રો એ બધા છે અને કૌભાંડો તો ડ્રગ્સ જેવા અબજો ખરબો રૂપિયાના ડ્રગ્સ પકડાણા છે, તો એમની અંદર એ ક્યાંય કોઈને જેલવાસ કે સજા કરવામાં નથી આવી. માંડવીના ગોડાઉનો સળગી ગયા છે, અનેક રીતે ભ્રષ્ટાચારી પ્રજા છે, તો એક તરફી ટાર્ગેટ કરીને.
વાત કરીએ આ કોંગ્રેસના નેતા હીરા જોટવા વિશે, તો હીરા જોટવા એ ત્રણ દાયકાના પોતાના લાંબા રાજકીય સફર દરમિયાન કોંગ્રેસમાં અનેક મહત્વના પદો પર ફરજ બજાવી છે, જેમાં ઓગણીસો પંચાણુંથી બે હજારની સાલ દરમિયાન વેરાવળ યુથ કોંગ્રેસ પ્રમુખ, બે હજાર બેથી બે હજાર પાંચ સુધી જુનાગઢ જિલ્લા કોંગ્રેસ સમિતિ ઉપપ્રમુખ, બે હજાર પાંચથી બે હજાર દસ સુધી જુનાગઢ બક્ષીપંચ વિભાગના પ્રમુખ, બે હજાર દસથી બે હજાર પંદર દરમિયાન જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા તેમજ બે હજાર પંદરથી બે હજાર અઢાર દરમિયાન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના કારોબારી સભ્ય તરીકે તેઓ ફરજ બજાવી ચૂક્યા છે. આ પહેલા દેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવાએ કોંગ્રેસ નેતા હીરા જોટવા પર આ મનરેગા કૌભાંડના આરોપો લગાવ્યા હતા. તે સમયે કોંગ્રેસ નેતા હીરા જોટવાએ ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવા પર ખૂબ મોટો માનહાનિનો દાવો કરવાની ધમકી આપી હતી. તો હીરા જોટવાના આ કેસમાં જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. તમારું આ મનરેગા કૌભાંડ જે અલગ અલગ જિલ્લાઓમાંથી આવી રહ્યા છે તે વિશે શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.